સુરત મહાનગરપાલિકાની આગામી ચૂંટણીના પડઘમ વાગતા પહેલા જ રાજ્ય ચૂંટણી આયોગે અનામત બેઠકોમાં સુધારા સાથેની નવી યાદી જાહેર કરતા સુરતના રાજકીય વર્તુળોમાં મોટી હલચલ મચી ગઈ છે. નવી સુધારા યાદીને કારણે મહાનગરપાલિકાના 30 વોર્ડમાં પછાત વર્ગ માટેની બેઠકો 12થી વધીને સીધી 32 થઈ ગઈ છે, જેનાથી અનેક વર્તમાન નગરસેવકો અને ટિકિટના દાવેદારોના ગણિત સંપૂર્ણપણે ખોરવાઈ ગયા છે. આ સુધારો ગુજરાત સ્થાનિક સત્તામંડળ કાયદા અધિનિયમ 2023ને આધીન થયો છે, જેમાં સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓમાં પછાત વર્ગોની બેઠકોની અનામતની ટકાવારીમાં સુધારો કરીને 27% સુધારીને બેઠકો પછાત વર્ગો માટે અનામત રાખવાની જોગવાઈ કરવામાં આવી છે. કમોસમી વરસાદને કારણે ખેડૂતોને થયેલા ભારે નુકસાનના વળતર માટે હવે ધારાસભ્ય મુકેશ પટેલે મુખ્યમંત્રી અને કૃષિમંત્રીને પત્ર લખીને તાત્કાલિક સહાયની માગણી કરી છે. સોમવારે ધારાસભ્ય કુમાર કાનાણીએ પણ આરોગ્ય મંત્રીને પત્ર લખ્યો હતો, જેના કારણે એક દિવસ બાદ મુકેશ પટેલે જગતના તાતની કફોડી સ્થિતિને ધ્યાનમાં રાખીને ઝડપથી સર્વે કરાવી ખેડૂતોને થયેલા નુકસાનનું યોગ્ય વળતર આપવાની રજૂઆત કરી છે.
છેલ્લા 3 દિવસથી સમગ્ર ગુજરાતની અંદર કમોસમી વરસાદ વરસી રહ્યો છે. એમાં ખાસ કરીને સુરત જિલ્લામાં, દક્ષિણ ગુજરાતમાં અને ઓલપાડ તાલુકાની અંદર ખૂબ વરસાદ પડવાથી ડાંગરને ખૂબ મોટા પાયે નુકસાન થયું છે. શેરડીના જે વાવેતર કર્યું છે એમાં બી ખૂબ નુકસાન થયું છે. ત્યારે આજે મેં ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને, ગુજરાતના કેબિનેટ મંત્રી શ્રી જીતુભાઈ વાઘાણી સાહેબને પત્ર લખીને ખેડૂતને વળતર આપવા માટે મેં રજૂઆત કરી છે અને ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે તમામ મંત્રીશ્રીઓને આ વિસ્તારની અંદર જે નુકસાન થયું છે એનો સર્વે કરવા માટે પણ સૂચના આપી દીધી છે. હું આપના માધ્યમથી દરેક ખેડૂતોને કહેવા માંગુ છું કે આ કમોસમી વરસાદને લીધે જે નુકસાન થયું છે એ નુકસાનમાં ગુજરાત સરકાર આપની સાથે છે અને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે દરેક વખતે આવા સંજોગોમાં મદદ કરી છે તો આમાં પણ મદદ કરશે.
ગુજરાતમાં ખેડૂતોના પ્રશ્નને લઈને આમ આદમી પાર્ટીએ આક્રમક રણનીતિ અપનાવી છે. ખાસ કરીને બોટાદના ખેડૂત આંદોલન બાદ વિવાદમાં આવેલી કરદા પ્રથા સામે પક્ષે મોરચો માંડ્યો છે. આ મુદ્દે ખેડૂતોનો અવાજ બુલંદ કરવા માટે 31 ઓક્ટોબરના રોજ સુરેન્દ્રનગરના લીંબડી વિધાનસભા મત વિસ્તારમાં કિસાન મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલ અને પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન હાજરી આપશે. જ્યારે માહિતી મુજબ અરવિંદ કેજરીવાલ નવેમ્બરના અંત સુધીમાં સુરતની મુલાકાત લઈ શકે છે.
નવા વર્ષમાં આમ આદમી પાર્ટી જે ખેડૂતોની લડાઈ હંમેશાથી લડતી આવી છે, એ જ લડાઈ આગળ શરૂ રાખવા જઈ રહી છે. ખેડૂતોના સાથે થઈ રહેલા અન્યાયની વિરોધમાં, ખેડૂતો સાથે થઈ રહેલા દમનના વિરોધમાં આવતી તારીખ 31 ઓક્ટોબર એટલે કે સરદાર વલ્લભભાઈ પટેલ, લોખંડી પુરુષ, આપણા સૌના આદર્શ, એમના જન્મ દિવસે આમ આદમી પાર્ટી દ્વારા એક ખેડૂત મહાપંચાયતનું આયોજન સૌરાષ્ટ્રમાં સુરેન્દ્રનગર જિલ્લામાં સાયલા તાલુકાના સુદામડા ગામ ખાતે બપોરે 1 વાગે રાખવામાં આવેલું છે. બોટાદના હળદર ગામની અંદર બનેલી આખે આખી ઘટના આખા ગુજરાત સહિત સમગ્ર દેશના લોકોએ જોયું કે કેવી રીતે સરકારે ખેડૂતો ઉપર લાઠીચાર્જ કર્યો, ખેડૂતો ઉપર દમન ગુજારવામાં આવ્યું અને ખેડૂતો સાથે કેવી રીતના શોષણ થઈ રહ્યું છે. એક ભાજપી કડદા પાર્ટીનો અન્યાય આખા દેશે પોતે નરી આંખે જોયો. આમ આદમી પાર્ટી આ ખેડૂતોની સાથે ઊભી છે અને આ લડાઈના કારણે આમ આદમી પાર્ટીના ઘણા નેતાઓ, ખેડૂત આગેવાનો, ખેડૂત સમાજ માટે લડાઈ લડતા લડવૈયાઓ જ્યારે જેલમાં છે ત્યારે પણ આમ આદમી પાર્ટી ડર્યા વગર આ લડાઈ લડવા જઈ રહી છે.
સુરતના અડાજણ વિસ્તારમાં એક એવી ઘટના બની છે જે કોઈ થ્રિલર બોલિવૂડ ફિલ્મની વાર્તાને પણ ટક્કર મારે તેમ છે. રાજસ્થાનમાં વેકેશન માણી રહેલા એક તબીબના ઘરમાં ચોર ઘૂસ્યા, પણ ડોક્ટરના મોબાઈલમાં વાગેલા સીસીટીવી એલાર્મના એક જ કોલથી પોલીસ અને સંબંધીઓ ચોરોના માથે ત્રાટક્યા હતા. જો કે ક્લાઇમેક્સ તો એ હતો કે પોલીસની નજર સામે જ બે તસ્કરો તબીબના સાળાને ધોકો મારીને ફિલ્મી સ્ટાઇલમાં ભાગી છૂટ્યા અને પોલીસની પીસીઆર વાન પણ તેમને પકડી શકી નહોતી. સુરત શહેરમાં માદક દ્રવ્યોના દૂષણને ડામવા માટે કાપોદ્રા પોલીસે અત્યાર સુધીની સૌથી સખત કાર્યવાહી કરી છે. ગાંજાના ગેરકાયદેસર વેચાણમાં સંડોવાયેલા અને અનેક ગુનાઓનો ઇતિહાસ ધરાવતા એક કુખ્યાત અસામાજિક તત્વ અને ગાંજા માફિયાએ સરકાર જમીન પર બનાવેલા ગેરકાયદેસર બાંધકામને તોડી પાડવામાં આવ્યું છે.